બગસરાના શાપર ગામમાં બનેલા બનાવના પગલે જૂનાગઢના નરેશ મામા ચાલ્યા સંકટ જેલમાં. જૂનાગઢની બજારમાંથી નવી ખરીદેલી છરી તેમજ હથોડી થેલીમાં લઈને જૂનાગઢના પુનિતનગરમાં રહેતો મૃતક ગીતાબેનનો સગ્ગો ભાઈ નરેશ ખીમજીભાઈ ચૌહાણ પોતાનું મોટરસાયકલ લઈને વહેલી સવારે 4 વાગ્યાના સમયે જૂનાગઢથી શાપર ગામમાં જવા નીકળ્યો હતો. તે સવારના 6 વાગે અરવિંદભાઈ બચુભાઈ રાઠોડના ઘેરે પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાના સાક્ષી એવા બનાવ સમયે ઘરમાં હાજર અને હત્યા કરતા નજરો નજર જોનારા કાળુભાઈ મકવાણાના કહેવા મુજબ હત્યારા આરોપીએ પેલા ડેલી ઉપર પાટા માર્યા હતા અને પછી દિવાલ કૂદીને અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ તેમના સગા બહેન મૃતક ગીતાબેન સાથે પોતાની પુત્રી પાછી આપી દેવા બાબતે ઉગ્ર બોલાચાલી કરી હતી. ત્યારબાદ ઉશ્કેરાયેલા નરેશે છરી કાઢતા જ તેના બનેવી અરવિંદભાઈ નાસી છૂટ્યા હતા. પછી તેમને છરી વડે ગીતાબેન ઉપર હુમલો કર્યો હતો, જેથી ગીતાબેનને બચાવવા વચ્ચે પડેલા ગીતાબેનના સાસુને પણ છરીના ઘા મારવામાં આવ્યા હતા, જેમને પણ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે ત્યાં હાજર રહેલા ફરિયાદીના મિત્ર કાળુભાઈ મકવાણાએ છરીના ઘા મારતા હતા તે રોકવાનો પ્રયાસ કરતા તેમને પણ આરોપી નરેશે ધમકાવતા તેઓ પણ ભાગી છૂટ્યા હતા. આરોપી નરેશ ખીમજીભાઈ ચૌહાણની દીકરી ખુશીને અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના શાપર ગામનો આરોપી નરેશનો સગ્ગો ભાણેજ એવો મૃતક 50 વર્ષીય ગીતાબેનનો દીકરો હાર્દિક ભગાડી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ Bagasara police local crime branch ASP Jayveer Gadhvi સહિત પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને સગી બેનના હત્યારા આરોપી નરેશ સામે બગસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુન્હો નોંધવામાં આવ્યો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી હતી અને આરોપી નરેશ ચૌહાણ પાસેથી હત્યામાં વપરાયેલ છરી તેમજ થેલીમાં રહેલ હથોડી અને મોટરસાયકલ મુદ્દામાલ તરીકે કબજે લેવામાં આવ્યા છે અને કોર્ટ પાસે રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આમ દીકરાએ કરેલા પ્રેમની સજા 50 વર્ષીય માતા ગીતાબેનને મોતની સજા મળી.
2025ના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.